ચાલો તો આજે હે ને અમારે જવાનું હતું ગામડે. એટલે ગામડે જવાનું હોય ને પહેલાં તો આપણે બધી તૈયારી કરવી પડે, બધી વસ્તુ જે લઈ જવાનું હોય ને તેનું પેકિંગ કરવું પડે. પછી મેં બધી તૈયારી અને પેકિંગ બંને કરી લીધું છે. અને પછી મને એમ થયું કે લાવને થોડોક ચા બનાવું, તો પછી ચા બનાવ્યો અને ચા પીધો. અને પછી હું ને પરેશ બંને નીકળી ગયા છીએ અને હાઈવે પર પૂગીએ ને તો પરેશ કહે કે ગાડીમાં પેટ્રોલ નથી. પછી અમે બંને ગાડીમાં પેટ્રોલ પુરાવા ગયા અને ફરી પાછા નીકળી ગયા છીએ. અને બહુ તડકો કે કંઈ બહુ નહોતું, એટલે આપણે તો બહુ જ મજા આવતી હતી. અને એમાં પણ રોડની બંને સાઈડ સુંદર મજાના વૃક્ષો અને સાથે સાથે સુંદર મજાનો નજારો જોવા મળતો હતો. અને એક સાઈડમાં તો આપણે રેલવેના પાટા પણ જોવા મળતા હતા અને ખૂબ જ મજા આવતી હતી. અને રસ્તામાં એક હોટલ આવીને તો પરેશ કે લાવને બહુ ગરમી છે તો સોડાને લઈ આવું. તો પછી એને પરેશ હોટલ આવી ત્યાંથી સોડા લઈ આવ્યા. પછી અમે બંને સોડા પીધી અને સોડા પીધી પછી એમ થયું કે નહીં ઓકે, શરીરમાં આમ ઠંડક થઈ, બહુ જ મજા આવી હતી. પછી આમ તડકો તો હતો પણ આમ બહુ મજા આવતી હતી, કારણ કે સાથે સાથે થોડો થોડો પવન હતો એટલે બહુ કંઈ વાંધો નહોતો આવતો. અને આપણે ગામડે એટલા માટે જવાનું છે કે માંડવીની ફૂલ સિઝન આવી ગઈ છે, તો આપણે ગામડે જઈને માંડવીનું કામ ચાલુ કરવાનું છે. અને પછી તો જો અમે માણાવદર પૂગી ગયા છીએ અને માણાવદરથી તો કોયલાણા થોડુંક જ થાય છે. અને ઘરે જઈને આપણે ધુંજારાને તેવું બધું કરવાનું છે, કારણ કે ત્યાં ઘણા સમયથી અમે ગયા નથી એટલે બધું ધુંજારાને બાકી જ છે. એટલે પછી ત્યાં આપણે કામ કરવા માટે વરગવાનું છે. અને હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જો બહુ ખડ ને બધું છે તો પછી તે આપણે આગળ કામ ચાલુ કરવાનું છે. અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.